મહારાજ કી જય. વ્યાસપીઠ દીપાવનાર સદગુરુ મહારાજ, તત્વવેત્તા પુરુષો, આપ સર્વે સંતો ભક્તો, હંસ ગતિને પામેલા સર્વ હંસો. પેલી બેને આજે સરસ વાત કરી પિતાની ને માતા, એમાં માતાને પણ આપણે લઈ લઈએ. આપણે અત્યારે જે ખરેખર આનંદ માણી રહ્યા છીએ એમાં પહેલો ઉપકાર કોનો છે? આ દેહની પ્રાપ્તિ, આ દેહની પ્રાપ્તિ કોનાથી મળી છે? અને એટલે જ પહેલાં ગુરુ માત પિતાને કહેવામાં આવ્યા છે પ્રભુ, કે આપણને આવા માનવ દેહમાં આપણું અવતરણ થયું અને આપણે આટલું આનંદ માણી રહ્યા છીએ. માનવ જન્મ આપણને જે મળ્યો છે એ પ્રભુ પ્રાપ્તિ માટે જ મળ્યો છે અને આપણે અત્યારે એ જ કરી રહ્યા છીએ. સદગુરુ મહારાજ પણ આપણને મળ્યા છે, પણ જે આ જીવાત્મા જે અટવાઈ ગયો છે, આ સંસાર સંસારની વાત બાપુજી ઘણીવાર સ્પષ્ટ બહુ કરે છે કે ભાઈ સંસારમાં અટવાયો છે, અટવાયો છે, પણ આ સંસાર છે શું? અને સંસાર બીજું કંઈ નથી પણ એક માયાની, પણ આ મનની કલ્પના જ છે. મનથી જ ઊભો કરેલો આ સંસાર છે. મનથી જગત જમાવ્યું, મનથી મૂક્યું જાય, મન સમજાવે તે માનવી અને બીજા પશુ સમાન. આ સંસારની વાત આપણે આગળ કરીએ તો સંસાર એવું છે શું? બીજી વાત પણ બાપુ કહે છે કે સંસારમાં બીજું કાંઈ નથી પણ એક વાણીને પાણીની જાળ છે પ્રભુ. આ વાણીની પાણ પાણી બંનેથી આ સંસાર ઉત્પન્ન થયો છે, એમાં આપણો દેહ પણ આવી ગયો સંસારમાં. બાપુજી કહે છે કે બે યોની છે, ઉપરની યોનીમાંથી વાણી નીકળી અને નીચેની યોનીમાંથી પાણી, એટલે રૂપ, નામ અને રૂપ. આ નામ રૂપાત્મક જ સંસાર છે એને કહીએ છીએ. અને આ નામ રૂપાત્મક સંસાર એ જ જીવાત્માને બંધન કરતા છે અને એમાં જે વીંટળાઈ ગયો છે, એમાં જ ફસાઈ ગયો છે. આ મને ઊભું પોતે કર્યું છે ને પોતે જ અંદર ફસાઈ જાય છે. પોતે નીકળવાનો ઘણો પ્રયત્ન કરે છે પણ આપ બળે નીકળી શકતો નથી. જ્યારે સદગુરુના શરણે જાય ત્યારે એમાંથી બહાર નીકળે છે. કેવી રીતે બહાર કાઢે છે સદગુરુ મહારાજ?
ઘણી વારંવારના શબ્દો થાય તો બહાર નીકળી જા, બહાર નીકળી જા, બહાર નીકળી જા. પણ શામાંથી બહાર નીકળવાનું છે? આમાંથી જ, આ નામ રૂપાત્મક સંસારમાંથી જ બહાર નીકળવાનું. અને બાપુ એમ જ કહે છે કે એનું નામ જ મુક્તિ છે. આ નામ રૂપાત્મક સંસાર તમે જુઓ કે જ્યાં જ્યાં દ્રષ્ટિ કરો તો તમને બે વસ્તુ જ દેખાશે. કોઈ પણ પદાર્થ ઉપર દ્રષ્ટિ પડશે એટલે તરત એનું રૂપ ખડું થઈ જશે. અને જો મનમાં જ્યારે પદાર્થની કલ્પના કરો, એના ઉપર નામ, આ નામ અને રૂપ બંને ઓતપ્રોત થઈ ગયા છે. હવે આ બે નામ અને રૂપને બંનેને છૂટા પાડવા એ જ બાપુનું કામ છે અને બાપુએ છૂટા પાડ્યા છે. અને એ જ આપણને વિવેક બુદ્ધિ આપી છે કે તું આ વિવેક બુદ્ધિથી આ નામ અને રૂપને છૂટા પાડી દો. નામ અને રૂપને છૂટા પાડવા માટે આપણે પહેલાં તો જુઓ, કોઈ પણ પદાર્થ પદાર્થ હોય, આપણો દેહ હોય, આ દેહ એ રૂપ છે અને એના ઉપર લાગેલું આપણું નામ છે. હવે આ બે નામને, આ નામને ઘાટ ઉપરથી, દેહ પરથી એને એને જુદું પાડવાનું છે. અને જુદું પાડ્યા પછી એ નામ નામ નથી રહેતું. અને એના જો મોરધ્વજ રાજાની વાત પણ આપણને ખબર હશે કે ભાઈ કાશીમાં એમણે કરવત મુકાયેલું. તો કયો કરવત? શું કર્યું તું આ કરવતથી? શું જુદું પાડ્યું તું? આમાં બુદ્ધિરૂપી પત્ની અને વિવેકરૂપી પુત્ર, આ બંને કરવત ખેંચી અને નામ અને રૂપ બંનેને જુદા પાડ્યા છે. એવું ગુરુ મહારાજ આપણને જુદા પાડ્યા છે. હવે આ નામ છૂટું તો પાડ્યું ઘાટ ઉપરથી, દેહ ઉપરથી છૂટું પાડ્યું, પદાર્થ ઉપરથી છૂટું પાડ્યું, પણ ક્યાં મૂક્યું પાછું? એને રૂપાંતર ક્યાં કર્યું એ નામને? દેહ ઉપરથી ઉઠી ગયા પછી નામ નથી રહેતું. અને ગુરુ મહારાજે એને શબ્દમાં સ્થાપ્યું છે પ્રભુ. અને આ શબ્દ, જે શબ્દ શબ્દની વાત કરીએ એ આ શબ્દ છે. જ્યારે આ જે ઘાટ ઉપર લાગેલું નામ, દેહ ઉપર લાગેલું નામ, પદાર્થ ઉપર લાગેલું નામ, એ પોત ઘાટ છોડે, ઘાટને મૂકી અને અલગ થાય ત્યારે એ શબ્દ બને છે પ્રભુ. અને એ શબ્દ જે આપણે અત્યારે કહીએ છીએ કે ભાઈ શબ્દ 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 તો સૌ કોઈ કહે, પણ આ તો શબ્દ વિધે જીભ્યા ઉપર આવે નહીં, નિરખ પરખ કરી લેશે શબ્દને. હવે આપણને વિચાર કરો કે આપણને ક્યાં મૂક્યા છે બાપાએ?
આપણા પર દેહ પરનું જે નામ હટાવી અને શાના સ્થાન ઉપર મૂક્યા છે? શબ્દના સ્થાન ઉપર મૂક્યા છે. અને એટલે કે હવે તમે શબ્દ છો, તમે જે ઘાટ ઉપર લાગેલું નામ નથી, એ અસત નામ હતું, અસત નામનો વાત કરી અને આપણને શબ્દ ઉપર મૂક્યા છે. પણ આ કેવો શબ્દ સાહેબ કે જે જીભ ઉપર આવી શકે નહીં. અને નિરખી અને પરખી લેવાની વાત કરી છે આ શબ્દને. જો નિરખવું, નિરખવું એટલે જોવું. નિરખવા માટે બાહ્ય દ્રષ્ટિની જરૂર પડે છે અને પરખવા માટે અંતરદ્રષ્ટિની જરૂર પડે છે. બહારની દ્રષ્ટિથી પરખ નહીં થાય પ્રભુ. કોઈ પણ પદાર્થ હોય, કોઈ પણ વસ્તુ હોય, એને તમે આ બહારની આંખોથી તમે જોઈને કહેશો કે ભાઈ આ માઇક છે, આ ખુરશી છે, આ એ છે, પણ એને પરખવા માટે અંતરની દ્રષ્ટિ જોઈશે પ્રભુ. અને એ અંતર પારખ શક્તિ બાપાએ આપી છે કે હવે તું આ પદાર્થને પરખી લે. જેમ હીરો હોય, કોઈ કિંમતી વસ્તુ હોય, તો એની પરખ આપણે આપણે હીરો હાથમાં લઈશું તો આપણે જોઈશું કે કેટલો સરસ ચમકે છે. પણ એ જો એ જ હીરો જો ઝવેરીની પાસે જાય તો એ એની પરખ કરશે સાહેબ કે કેટલા કેરેટનો છે, એની કેટલી કિંમત છે. એમાં આપણે બાપુએ આપણને શબ્દની પરખ કરાવી છે, પારખ શક્તિ આપી છે આપણને પ્રભુ. અને એ પારખ શક્તિથી આપણે પદાર્થ ઉપરનું જે નામ અને રૂપ લાગેલું છે એને જુદા પાડી અને આપણે આપણી રીતે રહેવાનું છે. બોલો સદગુરુ મહારાજ.